હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક એવો નાસ્તો બનાવીશું કે જો મુસાફરીમાં તે સાથે લઈ ગયા હોય ને તો મજા આવી જાય, અને ઘરે હોય અને ચા સાથે આવો નાસ્તો મળી ગયો હોય, સાંજે લાઇટ ખાવું હોય અને આવો નાસ્તો ચા સાથે મળી ગયો હોય તો મજા આવી જાય. તેવો આજે આપણે એકદમ ખસ્તા એવી masala puri, એકદમ ફૂલેલી ફૂલેલી અને ચારની જગ્યાએ 8 ખવાઈ જાય તેવી આપણે એકદમ ટેસ્ટી અને કંઈક અલગ જ એવી આજે આપણે masala puri બનાવીશું. આ masala puri છે ને ખૂબ જ ટેસ્ટમાં સારી બનવાની છે. તો આ masala puri બનાવવા માટે મેં અહીંયા આપણે જે ઘઉંનો લોટ આવે છે ને રોટલી માટેનો એ લીધો છે, 1.5 વાટકી જેટલો લોટ લીધો છે. તેની સામે આપણે ચણાનો લોટ અડધી વાટકી જેટલો ચણાનો લોટ લેવાનો છે. આ પૂરીમાં આપણે આ બે લોટ વાપરવાના છીએ. ત્યારબાદ આપણે એક મિક્સર જાર લેવાનું છે, એમાં 2 લીલા મરચાં અને આ રીતે આવા લાલ મરચાં તમારી આગળ જો અવેલેબલ હોય તો લેવાના, ના હોય તો નહીં લેવાના, ચાલશે. તીખા થોડા લીલા મરચાં લઈ લેવાના. આ લાલ મરચાંનો ટેસ્ટ પૂરીમાં સારો લાગતો હોય છે અને લાલ મરચાં પણ સારા ટેસ્ટમાં લાગતા હોય છે એટલે મેં લીધા છે અને કલર વાઇઝ પણ સારા લાગશે. થોડા ધોઈને સાફ કરીને ધાણા લીધેલા છે. તો આ બંને વસ્તુઓને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દેવાની છે. મરચાં અને ધાણાને આપણે મિક્સરમાં પીસી લેવાના છે, થોડા દરદરા રાખવાના છે. તો આ રીતે આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો લાલ મરચાં નાખ્યા છે એટલે એનો કલર પણ સારો આવ્યો છે, લીલું અને લાલ સરસ દેખાઈ રહ્યું છે. તો આ રીતે આપણી બહુ તીખી નહીં, બહુ મોડી નહીં એવી પેસ્ટ બનીને તૈયાર છે. તો આપણે જે ચણાનો લોટ અને ઘઉંનો લોટ લીધો હતો તેમાં આ પેસ્ટ નાખી દઈએ. હું અત્યારે આમાં 2 ચમચી જેટલી પેસ્ટ નાખી રહી છું, જરૂર પડશે તો હું આગળ ઉમેરીશ. 3 ચમચી જેવી નાખી છે. તો હવે આપણે એમાં બીજા મસાલા એડ કરી દેવાના છે. તો 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, 1 ચમચી જેટલી હિંગ નાખવાની છે, ધાણા જીરું 2 ચમચી, એનું પ્રમાણ થોડું વધારે આપણે રાખ્યું છે, હળદર. ત્યારબાદ આપણે અજમો થોડો લેવાનો છે અને એને આ રીતે હાથમાં મસળીને નાખીશું, જેથી એની ફ્લેવર પૂરીમાં સારી એવી બેસી જાય. એના માટે આપણે અજમો હાથમાં મસળીને નાખ્યો છે. તલ લેવાના છે, તલ 2 ચમચી જેટલા તલ લઈશું. તલનું પ્રમાણ થોડું આ પૂરીમાં આપણે વધારે રાખવાનું છે. તલનો ટેસ્ટ ખૂબ જ સરસ આ પૂરીમાં લાગતો હોય છે. હવે આપણે ચાટ મસાલો એડ કરવાનો છે. ચાટ મસાલાથી પણ પૂરી ટેસ્ટી લાગતી હોય છે. તો સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. મીઠું પણ આપણે થોડું ચડિયાતું જ નાખવાનું છે.
ત્યારબાદ આપણે ધોઈને, સમારીને, સાફ કરીને રાખેલી મેથીના પાન થોડા નાખી દઈશું અને થોડું 1 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ દઈ દેવાનું છે. આમાં મસાલા ખાસ ખૂબી છે મસાલાની કે કેમ કે જો થોડા ચડિયાતા મસાલા કરશો અને બધા જ મસાલા એડ કરશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. અને આ રીતે આપણે બધી જ વસ્તુને તેલ નાખ્યા બાદ આપણે તેને મિક્સ કરી દેવાની છે. આ પૂરીમાં મસાલા છે ને એ આપણે થોડા ચડિયાતા નાખશો તો પૂરી ટેસ્ટી લાગશે. અને ઘણીવાર આપણે બહાર ફરવા જઈએ જવાના હોય ને ત્યાં આપણે જમવાની ને એ બધી બહુ નાસ્તાની એ બધું ટાઈમ હોતો નથી અને સારું પણ પૈસા દેતા પણ સારું નથી મળતું હોતું, તો તમે આવી પૂરી બનાવીને લઈ જઈ શકો છો સાથે, તો ચા સાથે તમને ખૂબ જ સરસ લાગશે. તો જે પેસ્ટ બચી હતી એ પણ મેં નાખી દીધી છે. થોડી તીખો ને ટેંગી ટેસ્ટ હશે તો આ પૂરી ખૂબ જ સરસ લાગશે. આ પૂરી તમે બનાવશો ને તો તેમાં તમારે શાકની, અથાણાની, ચટણીની કાંઈ જ જરૂર નહીં પડે, એવી ટેસ્ટી પૂરી બનીને તૈયાર થશે. તો તમે જો શાક સાથે ખાવી હોય ને તો ખાઈ શકો છો, પણ શાકની જરૂર જ ના પડે એવી બને છે. તો અહીંયા મિક્સર જારમાં ચટણી બનાવી હતી, એમાં થોડું ચોટેલું હોય એટલે એમાં જ પાણી નાખી દીધું છે. અને હવે આપણે એમાં જેટલી જરૂર પડે તે પ્રમાણે પાણી નાખતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે. લોટ છે ને ખાસ યાદ રાખવાનું, થોડું થોડું પાણી ઉમેરી જ લોટ બાંધવાનો છે, એકદમ કડક નહીં, એકદમ ઢીલો નહીં, એવો લોટ બાંધવાનો છે. આપણે રોટલીનો જે લોટ બાંધીએ છીએ ને એના કરતાં થોડો કડક અને પરોઠાનો લોટ, ભાખરીનો લોટ બાંધીએ છીએ ને એના કરતાં થોડો ઢીલો એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. આ પૂરી વણતી વખતે આપણે તેમાં અટામણ લેવાનું હોતું નથી, એટલે થોડો કડક જ લોટ બાંધવાનો છે. થોડું તેલ નાખીશું અને પછી તેને લોટને આપણે સારી રીતે મસળી દેવાનો છે. આ રીતે મસળશું ને તો એક બાઇન્ડિંગ આવી જતું હોય છે પૂરીમાં અને લોટ સોફ્ટ થઈ જશે, એટલે ચોટશે પણ નહીં અને સરસ રીતે આપણો લોટ એકદમ મુલાયમ થઈ જશે. એટલે થોડો હાથ વડે તેને મસળી લેવાનો છે. બસ આ રીતે આપણે આ લોટને મસળી દેવાનો છે. લોટને આપણે રેસ્ટ પણ આપવા દેવાનો છે. રેસ્ટ આપવો પણ ખૂબ જરૂરી છે. બહુ નહીં પણ અંદાજે 15-20 મિનિટ જેટલો આપણે તેને રેસ્ટ આપીશું. ખાસ યાદ રહે કે લોટ ઢીલો ના થઈ જાય. બસ આ રીતે આપણે તેને રેસ્ટ આપી દઈશું. આપણો 15-20 મિનિટ થઈ ગઈ છે, આપણો લોટ સરસ થઈ ગયો છે. ફરી એકવાર તેને હાથ ફેરવી લઈશું, એટલે કે થોડો ચીકવી લઈશું, જેથી જે પાણી રેસ્ટ આપ્યો હતો એટલે પાણી થોડું શોષાઈ ગયું હોય અને લોટ થોડો સરસ થઈ જાય એના માટે આપણે તેને ફરી ચીકવી લઈશું. અને જરૂરિયાત પ્રમાણે જે પ્રમાણેની પૂરી કરવી છે, જે સાઇઝની, એ પ્રમાણેના ગોળા વાળી લેવાના છે, લુવા કરી લેવાના છે. તમે આ પૂરી એકસાથે વણીને પણ તૈયાર તળી શકો છો અને એક એક પૂરી તળતું જવું હોય ને વણતું જવું હોય એમ પણ કરી શકો છો. તો આ રીતે આપણે બધી જ પૂરીને વણી લેવાની છે. અને જો ઢીલો લોટ થઈ જશે ને તો વણતા નહીં ફાવે, કેમ કે આ લોટ ઉપરથી અટામણ નથી લેવાનું હતું.
અને આ રીતે આપણે થોડો કઠણ લોટ રાખશું તો સરસ પૂરી વણાશે. આ રીતે બહુ પાતળી નહીં, બહુ જાડી નહીં, એવી આ રીતે આ સાઇઝની આપણે પૂરી રેડી કરવાની છે. આ રીતે જ આપણે બધી જ પૂરીઓ વણી લેવાની છે. લાલ મરચાં નાખ્યા છે એટલે એનો લુક પણ ખૂબ જ સરસ આવી રહ્યો છે. મેથીના લીધે યલો, ગ્રીન અને રેડ બહુ સરસ દેખાઈ રહી છે ને જેવી દેખાય છે ને ફ્રેન્ડ્સ, એવી ખાવામાં પણ બહુ જ મસ્ત છે. તો તમે જો કોઈ વાર બહાર જવાના હોય ને સાંજે આપણને ડિનર બનાવવાની કંટાળો આવતો હોય કે શું બનાવવું કંઈ ખબર ના પડતી હોય, તો તમે ચા સાથે કે સવારે નાસ્તામાં ચા સાથે બનાવીને ખાઓ તો ખૂબ જ મજા આવે છે આ પૂરી ખાવાની. તો આ રીતે હું તો પહેલાં બધી જ પૂરી વણી લઉં છું ને પછી તળું છું. તો આ રીતે આપણી બધી જ પૂરીઓ વણાઈ ગઈ છે. હવે તેને આપણે તળી લેશું. અહીંયા મેં ચા બાજુમાં મૂકી દીધી છે અને શિયાળાની સાંજ છે તો ચાની ચુસ્કી સાથે તો આ પૂરીનો ટેસ્ટ કંઈક અલગ જ આવતો હોય છે. તો મસાલાવાળી ચા પીવાની મજા પણ આ પૂરી સાથે કંઈક અલગ જ આવશે. ટેસ્ટી એવી ચા પણ બની રહી છે અને આ બાજુ તો આપણે બધી જ પૂરીઓ આપણી તળી લેવાની છે. તો એકદમ ધીમો ગેસ રાખીને આપણે પૂરી તળી લેશું. ફ્રેન્ડ્સ, મારી રેસીપીમાં વ્યૂઝ બહુ જ બધા આવે છે પણ સબસ્ક્રાઈબ બહુ ઓછું છે. તમારું સબસ્ક્રાઈબ મને બહુ જ ઉત્સાહ મારો વધારે છે અને મને બહુ પ્રોત્સાહન આપે છે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. અને તમને જો મારી રેસીપી ગમતી હોય ને તો લાઈક પણ કરજો. આ રીતે આપણે બધી જ પૂરીઓને થોડો ઝારા વડે પ્રેસ કરીશું ને તો સરસ એકદમ ફૂલેલી ફૂલેલી દડા જેવી ફૂલીને તૈયાર થશે અને એકદમ સોફ્ટ, એકદમ ખસ્તી પૂરી આપણી બનીને તૈયાર થશે. તો આ રીતે થોડું પ્રેસ કરશો એટલે એકદમ સરસ, એકદમ ફૂલેલી ફૂલેલી પૂરી આપણી તૈયાર થશે. તો ચોક્કસથી એકવાર આ શિયાળાની સાંજે ચા સાથે તો ટ્રાય કરજો જ, અને જો ક્યાંક બહાર જવાના હોય તો પણ ટ્રાય કરજો, બહુ મજા આવશે. આ પૂરી ઠંડી પણ સરસ લાગે છે ને ગરમ પણ સરસ લાગતી હોય છે. ઠંડી ઠંડી ખાવાની પણ મજા અલગ છે અને ગરમ ખાવાની પણ મજા અલગ છે. તો ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. Bye bye, thank you for watching.